મેરુ લક્ષ્મી મંદિર રોડ ખાતે પાલનપુર પાટિયા પાસે આવેલી કામધેનુ ગૌશાળામાં નાના ભૂલકાઓની મુલાકાત. સંસ્કાર ભારતી બાળ ભવનના ભૂલકાઓએ ગૌશાળાની મુલાકાતે પહોંચ્યા હતા. મેરુ લક્ષ્મી મંદિર રોડ ખાતે પાલનપુર પાટિયા પાસે આવેલી કામધેનુ ગૌશાળામાં નાના ભૂલકાઓની મુલાકાત કરવામાં આવી હતી. સંસ્કાર ભારતી બાળ ભવનના ભૂલકાઓ ગૌશાળાની મુલાકાતે શિક્ષકો અને સ્ટાફ સાથે પહોંચ્યા હતા. શિક્ષકોએ ગાય શું ખાય છે અને શું નહીં ખાય છે અને શું ના ખવડાવવું જોઈએ તેની સમજ બાળકોને આપી હતી. આ ઉપરાંત ભૂલકાઓએ ગાયને ઘાસચારો ખવડાવી એને મજા માણી હતી.
આપનો પરિચય અને આપની સંસ્થાનો પરિચય.
અ, વિનોદ જૈન, અ, શ્રી કામધેનુ રૂપરજત ગૌશાળામાં હું સેવા આપું છું.
કઈ જગ્યા પર ગૌશાળા આવેલી છે?
તારવાડી રાંદેર રોડ ખાતે આ ગૌશાળા આવેલી છે, જે રસ્તે રઝળતી બીમાર અને એક્સિડન્ટવાળી જે ગાયો હોય છે અ, તેના અમને પર કોલ આવતા હોય છે અને એ ગાયો અમે અમારી એમ્બ્યુલન્સમાં અહીં લઈને આવતા હોય છે.
વિનોદભાઈ, આજે શું દિવસ છે અને કેટલા બાળકો કઈ રીતે અહીંયા મુલાકાતે આવેલા હતા?
આજે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. જગત જનની જગદંબા માનો જ્યારે પ્રાગટ્ય દિવસ હોય ત્યારે સ્વાભાવિક છે કે આજે આખા દેશમાં અને આખા વિશ્વમાં મા જગદંબાની પૂજા પ્રાર્થના થતી હોય છે. એ જ રીતે આજે સંસ્કાર ભારતી શાળાના બાળકો અમારી ગૌશાળાની મુલાકાતે આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો કે આ શ્રી કામધેનુ ગૌમાતાની સમાધિ છે. સાક્ષાત જગદંબા સ્વરૂપ ગૌમાતાની સમાધિની ઘણા લોકો માનતા માનતા હોય છે અને એ ઘણા લોકોની માનતા ફળી પણ છે. ત્યારે આજે એ લોકો દ્વારા ગૌમાતાને ઘાસ ખવડાવવામાં આવ્યું હતું. આશરે સો દોઢસો કરતાં વધારે બાળકો અ, આજે આ ગૌશાળાની મુલાકાત આવ્યા હતા. એમણે ગૌમાતાને ગૌગ્રાસ, તલના લાડુ, ચીકી વગેરે ખવડાવ્યું હતું અને ગૌ માતાની કાળજી કઈ રીતે લેવાય, એને શું ખવડાવાય, શું ન ખવડાવાય એની સમજ પણ એમના ટીચર્સ દ્વારા આપવામાં આવી હતી. તો હું અ, શ્રી સંસ્કાર ભારતી શાળાના બાળકો, એમના સ્ટાફને, એમની ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના આ આવકાર્યદાયક પગલાંનું અન્ય શાળાઓ પણ અનુસરણ કરે તેવી અ, ઈચ્છા રાખું છું.